હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું Tameta Ragdi Nu Shak. આ શાક તમે પહેલાં ક્યારેય નહીં બનાવ્યું હોય તો આ Tameta Ragdi Nu Shak તમને યુટ્યુબ પર પહેલી જ વાર જોવા મળશે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો. આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. તો અત્યારે ટમેટાની સિઝન છે, તો માર્કેટમાં ટમેટાં પણ બહુ સરસ આવી રહ્યા છે. તો આ રીતે મેં ટમેટાં લીધેલા છે. તો બધા જ શાકને ભૂલાવી દે તેવું આ Tameta Ragdiનું ટેસ્ટી શાક બને છે. અત્યારે હું વીસથી પચીસ લોકો માટે આ શાક બનાવી રહી છું. તો ચાલો Tameta Ragdi Nu Shak કેવી રીતે બનાવવું તે જોઈ લઈએ. અત્યારે હું Tameta Ragdi Nu Shak ચૂલા પર બનાવી રહી છું. તો ચૂલા ઉપર એક મોટું આ રીતે તપેલું લીધેલું છે. તપેલાની અંદર આપણે તેલ ઉમેરીશું. તેલ પણ આપણે વધારે થોડી ક્વોન્ટિટીમાં લીધેલું છે, કારણ કે અત્યારે આપણે વીસથી પચીસ લોકો માટે આ સબ્જી બનાવી રહ્યા છીએ. તો તેલ આપણે ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે રાઈ ઉમેરીશું. બેથી ત્રણ ચમચી જેટલી રાઈ ઉમેરવાની રહેશે. ત્યારબાદ સાથે આપણે બેથી ત્રણ ચમચી જેટલું આખું જીરું પણ ઉમેરીશું. હવે રાઈ અને જીરાને બરાબર ફૂટવા દઈશું. ત્યારબાદ તેની અંદર આપણે બેથી ત્રણ ચમચી જેટલી હિંગ પણ ઉમેરીશું. હવે ચારથી પાંચ ચમચી જેટલી આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરીશું. બધું સારી રીતે સાતળી લઈએ. સાથે જ આપણે કાચા ટમેટાં લીધેલા હતા, તેના ટુકડા કરી અને મિક્સરમાં ક્રશ કરીને લીધેલા છે, તે ઉમેરી દઈએ. હવે ટામેટાને આપણે આ રીતે સારી રીતે મિક્સ કરી લઈએ. સાથે જ આપણે અડધો લીટર જેટલું પાણી ઉમેરવાનું છે. પાણી નાખવાથી જે ટામેટાની કચાશ હોય અને તેની સ્મેલ હોય તે દૂર થઈ જશે અને એકદમ સરસ રીતે ગ્રેવી તૈયાર થશે. તો આ રીતે આપણે ટામેટાને એકદમ સારી રીતે ચડવા દેવાના છે. તો ટામેટાને ચડવા દઈએ. હવે જે બાકી ટામેટાની પ્યુરી હતી તે પણ આપણે ઉમેરી દઈશું. હવે આ રીતે વચ્ચે વચ્ચે હલાવતા આપણે ટામેટાને બરાબર ચડવા દઈશું. હવે જ આપણે બધું સારી રીતે ચડવા દઈશું. હવે તેમાં આપણે ગોળ ઉમેરીશું. અત્યારે વધારે ક્વોન્ટિટીમાં ટામેટાં છે તો ગોળ પણ હું વધારે નાખી રહી છું, તમે તમારા હિસાબે લઈ શકો છો. હવે તેમાં આપણે બે ચમચી હળદર ઉમેરીશું. સાથે જ આપણે ચારથી પાંચ ચમચી ધાણા જીરું પાવડર પણ ઉમેરીશું. ત્રણ ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર પણ ઉમેરીશું અને બધું સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે ટામેટાં અને બધા જ મસાલાને સારી રીતે ચડવા દેવાના છે, તો ચડવા દઈએ.
અત્યારે આપણે જે ટામેટામાં પાણી ઉમેરેલું છે એ બધું જ પાણી બળી જવા દઈશું, જેથી ટામેટાનો આપણે જે સ્વાદ આવે તે નહીં આવે. તમે ખાશો તો તમને ખબર પણ નહીં પડે કે આ એકલા ટામેટાની સબ્જી છે, એટલી સરસ બનશે. તો આ વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો. અને ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલ પર નવા જ હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આ ગ્રેવીને આપણે ઉકાળવી બહુ જ જરૂરી છે, તો સારી રીતે ઉકાળી લેવી. હવે સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું. ફરી આપણે બધું જ મિક્સ કરી લઈશું અને ઉકળવા દઈશું. હું આ વિડીયોમાં વારંવાર કહી રહી છું કે આ ગ્રેવીને બરાબર ઉકાળી લેવાની છે, તો સારી રીતે આપણે ઉકાળવાની છે. આ ટામેટા રગડીનું શાક બાજરીના રોટલા સાથે ખાઈ શકાય છે. તો અત્યારે રોટલા પણ બની રહ્યા છે, તમે જોઈ શકશો. જે લોકો બાજરીના રોટલા નથી ખાતા તે ભાખરી સાથે પણ આ ટામેટા રગડીનું શાક ખાઈ શકે છે. તો હવે તમે જોઈ શકશો આપણી ટામેટાની રગડીનું શાક છે તે સરસ રીતે ઉકળી રહ્યું છે. તો આ રીતે સારી રીતે આપણે ઉકાળવાનું છે. હવે આપણે આ જે ટામેટાની ગ્રેવી બનાવેલી છે તે બળતા બળતા અડધું થઈ ગયું છે અને આ રીતે થોડું ઘટ પણ થઈ ગયું છે. હવે આની અંદર આપણે બે ચમચી બાદિયાનો ભૂકો પણ ઉમેરીશું. મસાલા તમે તમારી રીતે ઉમેરી શકો છો. વધારે મસાલાનો ટેસ્ટ ભાવતો હોય તો તમે વધારે પણ ઉમેરી શકો છો અથવા તો તમે ઓછો પણ નાખી શકો છો. હવે આપણું શાક એકદમ સારી રીતે ઉકળી ગયું છે, તો તેની અંદર આપણે ગાંઠિયાનો ભૂકો ઉમેરીશું આ રીતે. અત્યારે મેં પાંચ કિલો ટમેટાની અંદર પાંચસો ગ્રામ ગાંઠિયાનો ભૂકો ઉમેરેલો છે. તો આ રીતે ગાંઠિયાનો ભૂકો કરી લેવાનો છે તમારે. ત્યારબાદ બધો જ ભૂકો મેં ઉમેરી દીધેલો છે. ફરી આપણે બધું જ મિક્સ કરી લઈશું અને ફરી આપણે ઉકળવા દઈશું. સાથે જ આપણે કોથમીર પણ ઉમેરી દઈએ. તો જોયું ને ફ્રેન્ડ્સ, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી ટામેટાની રગડીનું શાક તૈયાર છે. તો ટમેટા રગડીનું શાકની કન્સિસ્ટન્સી આપણે આ રીતે રાખવાની રહેશે. આ શાક થોડું આપણે ઢીલું જ રાખીશું, જેથી આની અંદર આપણે બાજરીના રોટલા ચોળીને ખાવા હોય તો ખાઈ શકાય છે. તમારે થોડું થીક કરવું હોય તો તમે વધારે વાર ઉકાળી શકો છો, પણ અત્યારે મારું આ ટમેટા રગડીનું શાક પરફેક્ટ છે, તો હું તેને નીચે ઉતારી લઈશ અને સર્વ કરી દઈશ. આ ટમેટાની રગડીનું શાક તમે બાજરીના રોટલા સાથે, ભાખરી સાથે અને સાથે ગોળ, ડુંગળી અને છાશ ખાઈ શકો છો. તો તૈયાર છે આપણું ટમેટા રગડીનું શાક. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણું શાક બધા જ શાકને ભૂલાવી દે તેવું ટેસ્ટી બન્યું છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ ટમેટાની સિઝનમાં એકવાર આ ટામેટા રગડીનું શાક જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ ટામેટા રગડીનું શાક કેવું લાગ્યું. તો તમને આ ટામેટા રગડીનું શાકની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.